હવે અમારી રાઈડ જ્યારે ફૂલ રેન્જમાં જ્યારે શરૂ થઈ ચૂકી છે, રાઈડ અત્યારે જ્યારે મેળા તમે પણ જ્યારે હોળી જ્યારે ગરિયા જ્યારે મોટી રાઈડની તો કેવી મજા આવે છે જ્યારે આનંદ મેળામાં, ખૂબ આનંદ. ચાલો મિત્રો, તો જ્યારે ખૂબ જ આનંદ આવી રહ્યો છે, તો હાલો આપણે પણ જઈ અને જ્યારે મોટી રાઈડ કરી ત્યારે ઓલી રાઈડમાં જવાનું છે મિત્રો. તો જ્યારે અમે હાલમાં અત્યારે બધાએ જ્યારે ભાઈ બહેનો જ્યારે ભેગા થઈ ગયા છીએ, welcome group જ્યારે ખા તો જઈ ગયા છીએ જ્યારે મોટી રાઈડમાં. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, જ્યારે મજા આવશે તમને. તો જ્યારે સામે પણ તમે જોઈ શકો છો જ્યારે ગરિયાની રાઈડ અત્યારે પણ જ્યારે શરૂ થઈ ગઈ છે, જ્યારે એની સાઈડમાં તમે જોઈ શકો છો તો હોળી, તો એ પણ સરસ મજાની અત્યારે બધા આનંદ જ્યારે માણી રહ્યા છે મિત્રો મેળાનો.
તો જ્યારે હાલમાં જ્યારે અમારા અજયભાઈ જો કે welcome મંડપ ગ્રુપ જ્યારે સમટિયાળા એ પણ જ્યારે જગપીરના દર્શન કરવા અને જ્યારે મેળાની મોજ માણવા જ્યારે આવી રહ્યા છે, એમની સાથે એમનું ગ્રુપ પણ છે. તો જ્યારે તમે જોઈ શકો છો એમની સાથે એમનો ગ્રુપ અને એમના ભાઈબંધ પણ એમની સાથે જ્યારે મોજ કરવા આવી રહ્યા. તો જ્યારે હાલ તમે જોઈ શકો છો એક સરસ મજાની જ્યારે રાઈડ જ્યારે હોળીની એ પણ સરસ મજાની છે. અને આની કોરની સાઈડમાં જ્યારે તમે જોઈ શકો છો એક સરસ મજાની જ્યાં ગરિયાની રાઈડ, તો એમાં પણ જ્યારે ઘણા જ્યારે ભાઈ ભક્તો દર્શન કરવા આવેલા જ્યારે મોણે મેળાની જ્યારે મોજ માણી રહ્યા છે. તો ગરિયો પણ સરસ મજાનો ફરી રહ્યો છે, તો કે એમાં ડર પણ લાગે એવું છે, પણ કાંઈ વાંધો નહીં, તો પણ બધા જ્યારે આનંદ કરી રહ્યા છે. અને જ્યારે અમારે હાલ જવાનું છે જ્યારે મોટી રાઈડમાં, પછી જો અત્યારે બધી રાઈડમાં ગરદી તો અત્યારે હાલમાં ફૂલ છે, પણ તોય તે જ્યારે મોટી રાઈડમાં આ રાઈડમાં જ્યારે અમે જવાના છીએ. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. અને ઉપરથી જ્યારે તમને આખો જ્યારે જગપીરનો મેળો જ્યારે ઉપરથી તમને બતાવવાનો છે, તો તમને પણ ખૂબ જ આનંદ આવશે જ્યારે મેળો જોઈ. અને આ ગરિયાની રાઈડ એક સરસ મજાની છે, પણ હાલમાં એમાં ટ્રાફિક તો અત્યારે ખૂબ જ છે, જો કે અડધી કલાક અને કલાક સિવાય જ્યારે વારો આવે એમ છે નહીં. તો હાલો આપણે જઈએ જ્યારે મોટી રાઈડની જ્યારે ટિકિટ લઈ લીધી છે અમારા જ્યારે ગોપાલભાઈ, તો ત્યાં જઈએ.
મેળાની રાઈડમાં તો જ્યારે આયા 2-3 મિનિટ છે કઈ, જે ભાઈબંધ જ્યાં 2-3 મિનિટ રહી શકે જ્યારે એને અલગથી એક ઇનામ દેવામાં આવે છે. તો હાલો જોઈ જ્યારે કોણ 2-3 મિનિટ રહી શકે છે અને જોઈ જ્યારે એના કેટલા પૈસા મળે છે. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. જ્યારે તમે જોઈ શકો જ્યારે હાલ અત્યારે તમે જોઈ શકો છો જ્યારે આપણા સબસ્ક્રાઈબર જો કે જ્યારે પીપલના જે અમારા ભાઈબંધ છે, અમારા મિત્ર એવા પરમ ગઢવી, તો જ્યારે અત્યારે એ પણ જ્યારે જગપીર દર્શન કરવા આવી શક્યા છે. તો જ્યારે બીજા પણ ઘણા ભાઈબંધ છે. કેમ લાગ્યું મેળા? મજા આવે છે? બહુ મજા આવે છે. જ્યારે વિડીયો જોવાની મજા આવે છે. તો જ્યારે મિત્રો જ્યારે અમારા મિત્રને પણ વિડીયો જોવાની મજા આવે છે. તો હાલો જ્યારે આગળ જ્યારે ઘણા બીજા મિત્રો મળી ગયા છે. જ્યારે તમે જોઈ શકો અમારા જ્યારે બેસતા વર્ષમાં જ્યારે અમારા જેનિલભાઈ જ્યારે એ પણ તમને મળ્યા હતા, તો જ્યારે એ પણ અત્યારે હાલમાં અમને જગપીર જ્યારે મળી ગયા છે. કેમ છે, મજા આવે છે મેળામાં? જ્યારે ખૂબ આનંદ આવી રહ્યો છે. તો મિત્રો આને પણ ખૂબ આનંદ આવી રહ્યો છે. તો હાલો આપણે જ્યારે આગલી રાઈડમાં જ્યાં જઈ અને ત્યાં જોઈ.
તો મિત્રો, હાલ તમે અત્યારે જોઈ શકો છો જ્યારે ગીતની સાથે જ્યારે આનંદ મેળાની જ્યારે મોજ માણવા જ્યારે અમે મોટી રાઈડમાં જ્યારે જઈ રહ્યા છીએ, તો અત્યારે હાલમાં અમે લાઈનમાં થઈ ત્યારે ટૂંક સમયમાં જ્યારે અમારો પણ જ્યારે વારો આવી જશે, ત્યારે અમે પણ જ્યારે ટિકિટ લઈ લીધી છે. જ્યારે તમે જોઈ શકો છો જ્યારે મોટી રાઈડમાં ટૂંક સમયમાં અમે પણ જ્યારે મોટી રાઈડમાં જ્યારે જવા જઈ રહ્યા છીએ અને જ્યારે એટલે અત્યારે હાલમાં જ્યારે લાઈન છે, તો મિત્રો હાલ અત્યારે અમે રાઈડમાં જ્યારે પહોંચવાની તૈયારી થઈ. તો અત્યારે હાલમાં અત્યારે ટ્રાફિક છે, પણ જ્યારે બસ ટૂંક સમયમાં જ્યારે અમે મોટી રાઈડમાં બેસવાના થઈ તો જ્યારે મજા આવશે. ત્યારે આ રાઈડ સરસ મજાની જ્યાં દરિયાની રાઈડ ચાલુ છે અત્યારે, તો અમે પણ જ્યારે મોટી રાઈડમાં જઈ રહ્યા છીએ અને અમે પણ જ્યારે કંઈક અલગ આનંદ કરવાના છે. જ્યારે અમે જ્યારે મોટી રાઈડમાં બેસી ગયા છીએ અને જ્યારે અમે પણ જ્યારે આનંદ મેળાનો કંઈક મોજ માણવા જ્યારે જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બની હાલમાં અમારી સાથે જ્યારે જ્યારે રાઈડ અને જ્યારે સરસ મજાની મિત્રો જ્યારે અહીંથી તમને આખો જગપીરનો જ્યારે મેળો બતાવવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો, ત્યારે તમને ખૂબ જ આનંદ આવશે. તો તમને જ્યારે આનંદ મેળો જ્યારે કહી દઈશું તો જ્યારે દરિયો જ્યારે નિશા પણ તમે જોઈ શકો છો, જ્યારે હાલમાં જ્યારે કેટલું જ્યારે હાવ માથે થઈને જ્યારે તમને જ્યારે બતાવી કે જ્યારે કેટલી જગ્યામાં અને જ્યારે કેટલું અત્યારે હાલમાં પબ્લિક છે, તો આપણે ઉપર જઈશું અને ત્યાંથી તમને બતાવશું તો તમને ખબર પડશે કે જ્યારે જગપીરના જ્યાં મેળામાં કેટલું હાલમાં પબ્લિક થાય છે મિત્રો. તો જ્યારે અત્યારે પણ પબ્લિક બહુ જાજુ છે બતાવી રહ્યું છે. જ્યારે આ સાઈડમાં તમે જોઈ શકો છો પાર્કિંગ મેળાની જ્યારે મોજ પણ જ્યારે માણી રહ્યા છે જ્યારે માથે, તો તમે જોઈ શકો છો જ્યારે હાવ માથેથી જ્યારે તમને બતાવી રહ્યો છું. તો જ્યારે નીચે પણ જ્યારે એટલું હાલમાં પબ્લિક છે અને જ્યારે સાઈડમાં જ્યારે સગડોળ, તો એ પણ એક સરસ મજાનો આનંદ છે. અને જ્યારે હાલમાં અત્યારે અમે પણ જ્યારે માથેની રાઈડમાં અને જ્યારે માથે પણ જ્યારે સરસ મજાનો જ્યારે નીચેનો વ્યૂ તમને જ્યારે બતાવી રહ્યો છું મિત્રો, તો અવશ્ય જ્યારે બીજા સાથે શેર કરવાનો ન ભૂલતા, તો કે બીજા પણ જ્યારે આનંદ મેળાનો જ્યારે મોજ લઈ શકે. તો જ્યારે નીચે જ્યારે હાલમાં જ્યારે એટલું પબ્લિક છે મિત્રો, તો એ પણ જ્યારે હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. તો જ્યારે હાલમાં નીચે પણ અત્યારે ઘણું જ્યારે માનવ મેરામણ જ્યારે મોલાની મોજ માણી રહ્યું છે. અને જ્યારે નીચે સાવ તમે જોઈ શકો તો જ્યારે 2 મિનિટની રાઈડ છે, તો જ્યારે 2 મિનિટના જ્યારે 100 રૂપિયાના 120 રૂપિયાના જ્યારે 1000 રૂપિયા આપે છે, તો એ પણ રાઈડ છે. અને સરસ મજાનો એક વ્યૂ મિત્રો તમને બતાવી રહ્યો છું. જ્યારે તમે જોઈ શકો છો જ્યારે નીચે અને જ્યારે અત્યારે ત્રણ જણા હતા અને તો એ પણ અત્યારે જયારે મેળાની જયારે મોજ માણી રહ્યો છે. અને બહુ મસ્ત મજાનો વ્યૂ આવી રહ્યો છે મિત્રો, તમને પણ આનંદ આવી રહ્યો છે અને જ્યારે અત્યારે હાલમાં મને પણ આનંદ આવી રહ્યો છે. તો સરસ મજાનો મેળો જ્યાં લક્ષ્મીનો જ્યાં દર્શન પણ થાય ને આનંદ મેળો પણ થાય, તો તમે પણ અવશ્ય આવવાનું ચૂકતા નહીં. તો અત્યારે આમાં પણ જયારે મોટી રાઈડમાં ઘરે પણ જયારે ટ્રાફિક હાલમાં જયારે છે, આયા પણ જયારે લાઈનમાં અત્યારે ઉભા છે માણસો, તો સરસ મજાના જ્યાં એ પણ જ્યાં મોટી રાઈડની જયારે વાટમાં ઇંતજારમાં બેઠા છે. અને હવે અમારી રાઈડ જયારે ફૂલ રેન્જમાં જયારે શરૂ થઈ ચૂકી છે, તો હાલો મજા આવશે તમને પણ. અને અત્યારે સરસ મજાનું અમારું પણ જયારે શબ્દો ચાલી રહ્યું છે અને તમને પણ અત્યારે ખૂબ જ આનંદ આવી રહ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો અને ઘડીક નીચે અને ઘડીક ઉપર. વાહ ભાઈ વાહ, તો જયારે સરસ મજાની અત્યારે ફાસ્ટ રાઈડ છે અમારી જયારે હાલમાં શરૂ થઈ ચૂકી છે. તો કેમ લાગે ગોપાલભાઈ, મજા આવે છે?
મજા તો આવે છે.
તો મિત્રો જયારે ખૂબ જ આનંદ આવી રહ્યો છે અત્યારે મેળાનો આનંદ માણી અને મોજ પણ કરી રહ્યા છે. તો અમે પણ જયારે મોજ કરી રહ્યા છીએ તો વિડીયોમાં બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. જ્યારે પહેલી વખત હું જયારે આનંદ મેળો જ્યારે મોટી રાઈડમાં તમારી સમક્ષ જયારે વિડીયો રજૂ કરી રહ્યો છું મિત્રો, તો એનો વ્યૂ પણ અત્યારે ગજબ આવી રહ્યો છે, જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, આ મોજ, હા મોજ, આ જયારે ઘણા લોકો આનંદ કરી રહ્યા છે અને જયારે અમે પણ જયારે આનંદ કરી રહ્યા છીએ ચક્કરમાં, તો જયારે ખૂબ જ આનંદ અને ઉત્સાહિત થી અમે પણ જયારે જગપીરના મેળાની જયારે મોજ માણી રહ્યા છે મિત્રો, તો જયારે અલગ જ વ્યૂ આવી રહ્યો છે. અમે તો જયારે હું ને ગોપો, તો જયારે ગોપો ત્યારે ખૂબ જ આનંદ સાથે ત્યારે મેચ મોજ જયારે મેળાની માણી રહ્યો છે, ત્યારે સામે ગલીઓ, આ મોજ, આ ત્યારે ખૂબ જ આનંદ આવી રહ્યો છે. અત્યારે જ્યારે તમે જોવો તો 50 રૂપિયા જયારે ટિકિટનો ભાવ છે, ત્યારે 50 રૂપિયા વસૂલ મિત્રો, જયારે 50, તો હાલો ખૂબ જ આનંદ અને ઉત્સાહિત સાથે ત્યારે સરસ મજાનો વ્યૂ અને સરસ મજાનો જયારે મેળો મિત્રો, ત્યારે આવો મેળો મોજ કરવાની જયારે અમુક જ લોકો જયારે ભાગ્યશાળી હોય એ જયારે મોજ મેળાની જયારે માણી શકે. તો ખૂબ સરસ મજાનો વ્યૂ પણ કરી રહ્યા છે અને જયારે ઘણા લોકો જયારે અત્યારે હાલમાં લાઈનમાં ઉભા છે જયારે મેળાની વાટે, તો અમારે જયારે બસ રાઈડ પૂરી થવાની તૈયારી છે મિત્રો. વિડીયો ગમે તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. હાલો આનથી બીજી રાઈડમાં પણ જવાની કોશિશ કરશું જો ગરદી નહીં હોય તો. ત્યારે આનથી અમારે જવાનું છે જ્યારે અલગ રાઈડ માટે. તો જયારે આયા મિત્રો તમે જોઈ શકો છો જયારે રેલગાડીની રાઈડ, તો એ પણ એક સરસ મજાની જયારે રાઈડ છે, તો નાના બાળકો માટે જયારે બેસ્ટ ગણાય. તો એ પણ સરસ મજાની રાઈડ અને સરસ મજાની મોજ અને જયારે સરસ મજાના બાળકો જયારે મોજ કરી રહ્યા છે, તો તમે પણ અવશ્ય વધારજો એકાદ વખત મોજ કરવા જ્યારે આનંદ મેળવાની. તો જયારે નીચેનો વ્યૂ પણ એક સરસ મજાનો આવી રહ્યો છે. રાઈડ ત્યારે સરસ મજાનો ત્યારે મ્યુઝિક સાથે બધા આનંદ મેળો કરી રહ્યા છે મિત્રો. વાહ ભાઈ વાહ.
જ્યારે દરિયાની જ્યારે રાઈડ લઈ રહ્યા છે, તો ખૂબ જ આનંદ સાથે મોજ માણી રહ્યા છે. જ્યારે બહેનો તો તમે પણ જ્યારે હોળી, જ્યારે દરિયા, જ્યારે મોટી રાઈડની મોજ માણવા અવશ્ય પધારજો એક વખત. હા, મોજ. હા, જ્યારે શું દરિયાની રાઈડ છે, સરસ મજાની યાર. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો, જ્યારે અમારો પરમ મિત્ર એવો જ્યારે અમરથી જ્યારે વિખેટો પડી ગયેલો મેળામાં, તો જ્યારે અમે ટૂંક સમયમાં જ્યારે એને મળવા જઈ રહ્યા છીએ, જ્યારે કુશલને રાઈડ જ્યારે પૂરી થઈ ચૂકી છે, તો હાલો મળી જ્યારે અહીંથી અલગ રાઈડમાં જઈએ અને ત્યાં પણ તમને મળી. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, જ્યારે ખૂબ જ આનંદ આવશે. અહીંયા પણ સરસ મજાની રાઈડ અત્યારે જ્યારે શરૂ છે, તો જ્યારે ઘણા લોકો આમાં પણ મોજ માણી રહ્યા છે, તો તમે નિહાળી શકો છો જ્યારે મેળાનો કેવો જ્યારે આનંદ આવી રહ્યો છે. તો જ્યારે ઘણા લોકો આમાં મસ્તી અને જ્યારે ચાલુ સગડોળ જ્યારે પાટા પણ માંડી રહ્યા છે, જ્યારે ઘણા છે જ્યારે મોજ કરી રહ્યા મેળાની, જ્યારે સરસ મજાનો મેળો અત્યારે ખરેખરો જ્યારે જામી ચૂક્યો છે. તમે જોઈ શકો છો, જ્યારે તમે નિહાળી શકો છો એક સરસ મજા જ્યાં મેળાની મોજ. તો જ્યારે આપણે પણ સરસ મજાની રાઈડ કરી, તો હાલો અહીંથી આગળ જઈએ અને એ પણ જોઈએ. જ્યારે તમે જોઈ શકો છો, જ્યારે મોટી રાઈડ, જ્યારે નાની રાઈડ, તો જ્યારે બહુ જ લોકો જ્યારે આનંદ કરી રહ્યા છે, જ્યારે મોજ કરી રહ્યા છે, જ્યારે જમવાની સુવિધા પણ એ સરસ મજાની છે. જ્યારે આપણે જગપીરે પ્રસાદી પણ લીધી, જ્યારે પણ મેળામાં જો કે ગોળા ડીશ અથવા પાણીપુરી જ્યારે ભેળ, તો એ પણ સરસ મજાની જ્યારે મળી રહેશે. જ્યારે બાળકો માટે પણ એ નાની નાની રાઈડ જ્યારે સરસ મજાની છે. તો કે આયા પણ જ્યારે રેલગાડી પણ, જ્યારે એક બાજુ તમે જોઈ શકો છો રેલગાડીની પણ રાઈડ છે. જ્યારે નાના બાળકો સામે સામે તમે જોઈ શકો છો, જ્યારે બાળકો જ્યારે મોજ મસ્તી જશે આનંદ કરી રહ્યા છે. તો તમને કેવો લાગ્યો વિડીયો? ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.